ઘઉં લોકવાન પાંચસો ચોસઠથી ઊંચા ઊંચા છસો ત્રીસ, ઘઉં ટુકડા પાંચસો એંસીથી ઊંચા ઊંચા આઠસો, કપાસ તેરસો એકવીસથી ઊંચા ઊંચા ચૌદસો છપ્પન, મગફળી ઝીણી સાતસો એકથી ઊંચા ઊંચા એક હજાર છન્નું, મગફળી જાડી છસો અગિયારથી ઊંચા ઊંચા બારસો અગિયાર, શિંગદાણા જાડા અગિયારસો એક્યાસીથી ઊંચા ઊંચા બારસો એકાણું, સિંગ ફાડિયા આઠસો અગિયારથી ઊંચા ઊંચા તેરસો એક, એરંડા અગિયારસો છ્યાસીથી ઊંચા ઊંચા અગિયારસો છન્નું, તલ અઢારસોથી ઊંચા ઊંચા સિત્યાવીસો એક, તલ કાળા બાવીસો એકથી ઊંચા ઊંચા બત્રીસો એક, તલ લાલ બત્રીસો એક્યાસીથી ઊંચા ઊંચા બત્રીસો એક્યાસી, જીરું ત્રણ હજાર સાતસો એકાવનથી ઊંચા ઊંચા ચાર હજાર પાંચસો ને એકોતેર, વરિયાળી તેરસો એકાવનથી ઊંચા ઊંચા તેરસો એકાવન, ધાણા આઠસો એકથી ઊંચા ઊંચા પંદરસો એકાણું, ધાણી એક હજાર એકથી ઊંચા ઊંચા સત્તરસો ને એક, મરચાં ચારસો એકાવનથી ઊંચા ઊંચા બે હજાર નવસો ને એકાવન, ડુંગળી લાલ એક્યાસીથી ઊંચા ઊંચા ત્રણસો એકાણું, ડુંગળી સફેદ એકસો એકાવનથી ઊંચા ઊંચા ત્રણસો છપ્પન, બાજરો પાંચસો એકસઠથી ઊંચા ઊંચા પાંચસો એકસઠ, જુવાર ત્રણસોથી ઊંચા ઊંચા સાતસો એકતાલીસ, મકઈ ચારસો એકોતેરથી ઊંચા ઊંચા પાંચસો અગિયાર, મગ એક હજાર એકાવનથી ઊંચા ઊંચા સત્તરસો એકતાલીસ, ચણા અગિયારસોથી ઊંચા ઊંચા તેરસો પચાસ, વાલ સાતસો એકાણુંથી ઊંચા ઊંચા ચૌદસો એકાવન, અડદ અગિયારસો એકથી ઊંચા ઊંચા સોળસો એકાવન, ચોળા ચારસો એકાવનથી ઊંચા ઊંચા બાવીસો ને એક, મઠ સાતસો એકસઠથી ઊંચા ઊંચા આઠસો ને એકાણું, તુવેર અગિયારસો એકાવનથી ઊંચા ઊંચા સોળસો ને એકાણું, સોયાબીન સાતસો એકથી ઊંચા ઊંચા આઠસો ને એકવીસ, મેથી નવસો અગિયારથી ઊંચા ઊંચા એક હજાર એકત્રીસ, કળથી નવસો એકતાલીસથી ઊંચા ઊંચા નવસો એકતાલીસ, ગોગડી છસોથી ઊંચા ઊંચા નવસો ને એકવીસ, કાગ છસો એકથી ઊંચા ઊંચા અગિયારસો ને એકસઠ.